દેર આયે દુરસ્ત આયે તેવું પણ નહીં કહેવાય, કારણ કે દેરી એટલી બધી થઈ ગઈ. એક માણસ ન્યાય ઝંખી રહ્યો હતો અને ન્યાય ઝંખી રહેલો આ માણસ મૃત્યુને ભેટે છે અને પછી અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ ભાજપના એક નેતાની ધરપકડ કરે છે, તેની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અમે કાયમ કહીએ છીએ કે કોઈને ન્યાય અપાવવો હોય તો ન્યાય તરત આપો, કારણ કે જે ન્યાયમાં વિલંબ થાય છે તે ન્યાયનો કોઈ અર્થ રહેતો નથી. આવી જ વાત અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ પાસે આવી હતી. ક્રાઈમ બ્રાન્ચ પાસે 58 ડ્રાઈવર અને માલિકો આવ્યા હતા અને આ ડ્રાઈવર અને માલિકોની ફરિયાદ એવી હતી કે અમદાવાદના ભારતીય જનતા પાર્ટીના નેતા પ્રિન્સ મિસ્ત્રીએ તેમની સાથે દગો કર્યો છે. પ્રિન્સ મિસ્ત્રીએ આ ડ્રાઈવરોને એવું કહ્યું હતું કે તમને દર મહિને 50,000 રૂપિયા ભાડું મળશે, કારણ કે મને કમલમમાં કાર ભાડે લેવાનો કોન્ટ્રાક્ટ મળ્યો છે. એટલે અમદાવાદના અસારવા વિસ્તારમાં વસતા 58 કાર માલિકો, કાર ડ્રાઈવરો 50,000 રૂપિયા રળવા માટે પોતાની કાર પ્રિન્સ મિસ્ત્રીને આપે છે અને પ્રિન્સ મિસ્ત્રી આ બધી જ કારને ગીરવે મૂકી લાખો રૂપિયા લઈ ફરાર થઈ જાય છે. પ્રિન્સ મિસ્ત્રી અને તેના પિતા કનુ મિસ્ત્રી આ ભારતીય જનતા પક્ષ સાથે જોડાયેલા હોવાને કારણે તેમને રાજકીય રક્ષણ મળી રહ્યું હતું. આ ગરીબ ડ્રાઈવરો, આ મહેનતકશ લોકો પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે. પોલીસ તેમને બાય બાય ચાણી રમાડે છે. આખરે આ મામલો અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ પાસે પહોંચે છે. ક્રાઈમ બ્રાન્ચે ખાતરી તો આપી હતી ન્યાય મળશે, તમારી કાર તમને પાછી મળશે, ગુનો નોંધાશે, પણ તેમાં પણ ક્રાઈમ બ્રાન્ચે વિલંબ કરી દીધો અને વિલંબ એટલો લાંબો થઈ ગયો કે 58 પૈકી એક ડ્રાઈવર, જેને 3 બાળકો છે, તે મોતને ભેટે છે. તેને આશા હતી કે તેની કાર પાછી આવશે, તે ફરી ટેક્સી ચલાવશે, પોતાના સંતાનોનું તે ભલું કરશે, પણ હવે આ ટેક્સી ડ્રાઈવર રહ્યો નથી. આ મામલે કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી અમદાવાદ કમિશનર ઓફિસ પહોંચે છે, રજૂઆત કરે છે, પણ દર વખતે દરેક વ્યક્તિ માટે કોઈ આવશે અને કોઈ બોલશે તેવું શક્ય હોતું નથી.
ક્રાઇમ બ્રાન્ચે ઘણો જ વિલંબ કર્યો, પણ આ મામલે મામલો ગરમાયો અને હવે એવું લાગ્યું કે નાક ઉપર પાણી જઈ રહ્યું છે અને આપણી બદનામી થઈ રહી છે, ત્યારે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ આ પ્રિન્સ મિસ્ત્રીને ઝડપી લે છે. પ્રિન્સ મિસ્ત્રીની હમણાં પૂછપરછ ચાલુ છે. આ અધિકારીઓને મારે એટલું જ કહેવું છે, આ ગરીબ લોકોનો અવાજ સાંભળજો અને તેમના આશીર્વાદ જ તમને બચાવશે, તમને સમૃદ્ધ કરશે. પૈસા તો તમે કમાવી લેશો, પણ જો કોઈનો નિશાસોને હાય લાગી તો ક્યારેય જિંદગીમાં સુખી નહીં થાઓ. સુખી થવાનો એક જ રસ્તો છે, તમારા દ્વારે આવેલા માણસોને મદદ કરજો. જોઈએ હવે આ પ્રિન્સ મિસ્ત્રીનું શું થાય છે. જોઈએ આ પ્રિન્સ મિસ્ત્રીએ જે આ કાર વેચી દીધી છે તેમનું શું થાય છે. કારણ કે આખી ઘટનામાં બે એવા નામ પણ આવે છે, એ જેમાં એક નામ વિજય ડોડિયાનું છે જે પોલીસ કર્મચારી છે, અને બીજો એક દલાલ છે જેનું નામ ઇમરાન છે. આ ઇમરાન અને વિજય ડોડિયા તરફ તપાસ જાય છે, નથી જતી, અને આ કારો પાછી મળે છે કે નથી મળતી તે સમય જ કહેશે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એક નવા વિષય સાથે તમારી પાસે પાછો આવીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.